Surendranagar જિલ્લા પંચાયતના મહિલા અધિકારી આમને સામને આવી ગયા. નવેમ્બર બે હજાર પચીસમાં રકઝક અને લાફો ઝીંકવા મુદ્દે ફરિયાદ કરાઈ. મુખ્ય સેવિકાની બદલી, વાહનોના ટેન્ડર મામલે બબાલ થઈ હતી. આઈસીડીએસ પ્રોગ્રામ ઓફિસર ભાવના જીડિયાનો નંદુબેન પર આક્ષેપ. નંદુબેનનો પણ ભાવનાબેન પર જાતિ મુદ્દે અપમાન કર્યાનો આક્ષેપ છે. અગાઉ નંદુબેન વાઘેલાએ અન્ન જળ ત્યાગવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. પોલીસે બંને મહિલા અધિકારીની ફરિયાદને લઈ વધુ તપાસ હાથ ધરી છે.
ત્યારે મારે ચીડિયાબેને મને લાફો મારેલ, ત્યારે હું તરત જ તે હું જોરાવર પોલીસ સ્ટેશને ગઈ. જોરાવર પોલીસ સ્ટેશને મને સંતોષકારક મારી અરજી સ્વીકારવામાં ન આવી કે મને કોઈ જવાબ. ત્યારબાદ હું ગાંધીનગર ગાંધીનગર ગઈ તો હું અહીં હિતુભાઈ ચૌહાણની પણ મેં રજૂઆત કરી, પણ મને કોઈ આનો સંતોષકારક જવાબ આપેલ નથી. જો આ સંતોષકારક જવાબ મને નહીં મળે તો હું અંજલનો ત્યાગ કરીશ અને મને કાંઈ પણ થશે તમામ જવાબદારી અધિકારીઓની રહેશે.
એટલે વાહન બાબતે એમને મને ટેન્ડરનું પૂછ્યું હતું એજન્સીનું, એટલે એ એજન્સી નિયમ અનુસાર કામ નથી કરતી, ટેન્ડરની જે શરતો હતી એ મુજબ, એટલે આપણે એના ઉપર કાર્યવાહી ચાલુ હતી. એટલે મેં એને આખી હકીકત સમજાવી, પણ એમને સમજમાં નહીં આવી. એટલે એમને બીજા પણ જે કંઈ એમના મગજમાં હશે એ બધી વાતો લઈને મારી સાથે ઉશ્કેરાઈને વાત વાતાવરણ ઊભું કર્યું. એટલે મને એવું લાગ્યું કે હવે આમાં વધારે વાત વણસશે, એટલે હું ઊભી થઈને નીકળવા ગઈ તો મારી પાછળ આવીને મને પાછળથી મારી ચુંદડી ખેંચી અને મને પાછળથી એક લાફો માર્યો અને બહુ ખરાબ કે ન સાંભળે એવી પણ ગાળો મને આપી. અને પછી હું મારી ચેમ્બરમાં આવી ગઈ અને મારી ચેમ્બરમાં આવીને પણ મેં મારા ઓફિસના સ્ટાફને પણ આ વસ્તુ સંભળાવી છે અને કીધું પણ છે કે આવો બનાવ બન્યો.